આશીભાઈ મકવાણા તેમજ અમારે બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ, સંગઠનના પ્રમુખ મોહનભાઈ, આમ તો ઘણા ભરતભાઈ બાપુ, અમારે સાથે સન્માન્ય મંચ અને આ ગામના સરપંચ તેમજ વડીલ મિત્રો, દોસ્તો, અને આજ વિશેષ વાત એ છે કે બધા પત્રકાર ભાઈઓ છે અને તમે હું તો બોલીશ કાર્યક્રમ જોતા હશો તો રોનકભાઈ પણ પટેલ અહીંયા આપણી વચ્ચે છે. આ બધાનો ખૂબ ખૂબ આવકારીએ છીએ, હાર્દિક સ્વાગત કરવીએ છીએ. મિત્રો, ગણતરીના દિવસ મતદાન આડા બાકી છે ત્યારે આપણી વચ્ચે મતની અપીલ કરવા માટે આવ્યા છે. તો ભાજપને આપણે મત દેવરાવાના છે તો પંચાણું થી આપણે લોકોને યાદ દેવરાવવું પડે કે પહેલી વાર ભાજપ સરકાર બની ત્યારથી લઈ આજથી સુધી આપણે શું કામ કર્યા. તો તમને ટૂંકમાં કહી દઉં તો જ્યારે કેશુબાપાની સરકાર બની ત્યારે આપણને અહીંયા નર્મદાનું પાણી પીવા માટે આપણને આપ્યું, ટ્રેક્ટરનું ગાડું કરી દીધું, આઠ કિલોમીટરનો કાયદો કાઢી અને ગમે ત્યાં તમે જમીન લઈ શકો. નરેન્દ્રભાઈની સરકાર આવી તો ચોવીસ કલાક આપણને લાઇટ આપી, ખેડૂત માટે સૌની યોજના તેમજ ખેતી માટે કોઈ પણ ઓજાર લ્યો તો સબસિડી, તમે ટ્રેક્ટર લ્યો સબસિડી, થ્રેસર લ્યો સબસિડી, રોટાવેટર લ્યો સબસિડી, સબમર્સિબલ પંપ લ્યો સબસિડી, તમે વાડીએ ગોડાઉન પણ બનાવો તો પણ સબસિડી. તમે આપણે અગાઉના સમયમાં આપણે અઢાર ટકા કેસીસીનું વ્યાજ ભરતા હતા, અટાણે ત્રણ લાખ રૂપિયા ઝીરો ટકે કરી નાખ્યું. આ બધું શક્ય ક્યારે બન્યું? અટાણ લગનના મુખ્યમંત્રી આવ્યા, છેલ્લા દસ વર્ષથી આપણા વડાપ્રધાન દિલ્હી ઉપર સત્તામાં આવ્યા ત્યાર પછી કેવા નિર્ણય લેવાના, આ બધું આપણે મતદારોને યાદ દેવરાવવું પડે. મિત્રો, તમને યાદ દેવરાવવા માટે એટલે કહું છું કે તમે કોઈને જઈને પૂછજો કે તમારી સરકાર હતી ત્યારે તમે કોઈ ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા નાખ્યા હતા? કોઈ ખેડૂતને તમે તમારી સત્તા હતી તે સબસિડી આપી હતી? આ કોચું નહોતું થયું ત્યારે ભાજપ સરકાર આવી અને આ બધી આપણને સુવિધા મળી. આ બધું આપણે યાદ કરાવવું પડે. મતદારો મત દેવા માટે તૈયાર છે, પણ ભાજપ સરકારે જે કામ કર્યા છે એના એની યાદી આપવાની છે અને આપણે કામ કરી અને મત માગવા જવાના છે. આપણે વાયદા આપી નથી માગવાના. એટલે આપણી પાસે કામનું મોટું ભાથું છે, કેટલા કેટલા કામ કર્યા છે, આ બધું આપણે યાદ અપાવવું પડે.
તમે અહીંયા બધા દેવદૂત જેવા કાર્ય કરતા બેઠો છો, એટલે તમે એક એકને સમજાવી શકો, કેમ કે અહીંયા એક એક માણસ બેઠો પાંચસો પાંચસો મત લાવી શકે એ ટાઈપના અહીંયા તમે આગેવાનો બેઠા છો, એટલા માટે તમને યાદ અપાવવાનું કહું છું. મિત્રો, આ બધું શક્ય એટલે બન્યું કે એક ગરીબ ઘરનો દીકરો જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને સૌથી દેશના વડાપ્રધાન બન્યા, એને બધી ગ્રામ્યની ખબર હતી, મજૂરની ખબર હતી, કેમ કે આપણી વચ્ચે રહેનારો વ્યક્તિ હતો, એટલે આ બધી વેદનાથી એને માહિતગાર હતા, એટલે બધી ખબર પડી. મને પૂર્ણ વિશ્વાસ છે કે આપણે આ ગામની અંદર, આમ તો મોણ પર છે ને એક અહીંયા છે અને એક અમારે અહીંયા અમરેલીમાં છે, એ મારા મામાનું ગામ છે. આ મોણ પર એક અહીંયા છે હર્ષિભાઈ, અને એક અમરેલીમાં છે, એ મામાનું ગામ છે. એટલે મોણપરની હારે નાતો બહુ છે. એટલે મને વિશ્વાસ છે કે આ ગામની અંદરથી નેવું ટકા પંચાણું ટકા ભાજપને મત મળે છે અને મળતા રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ તમે અહીંયા આ બધા આજુબાજુના ગામથી આવ્યા હોય અને તમે બધા અહીંથી કહેવાનું છે, અને તમામ કાર્યકર્તાને આપણે હવે પાંચ દિવસ જ બાકી છે, એટલે આપણે કામે લાગી જવાનું છે. તો તમે કામે લાગ્યા જ હતા, બધે હું આવું છું, સાહિત્ય લાગી ગયું છે, બધા ગામની અંદર આવી મેસેજ આવે છે કે બધા કાર્યકર્તા આવી ગયા છે, પણ આપણે વિશેષ મહેનત કરવાની છે. આપ સર્વો મને પૂર્ણ વિશ્વાસ છે આ બધું આપણે અગાઉથી કરતા આવ્યા છે અને કરવી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ ઘેરે બેસતો નથી અને કોઈ બેઠો નથી, અને પ્રશ્નથી ભાગે એ આ ભાજપનો કાર્યકર્તા નહીં, પ્રશ્નની સામે લડી અને પ્રશ્નનો નિકાલ કરે એ જ ભાજપનો કાર્યકર્તા, એ જ ભાજપના આગેવાન. વધારે નહીં કહેતા, સાતમી તારીખે સવારે સાત વાગ્યેથી બપોર સુધીમાં મતદાન થઈ જાય એવું કરવાનું છે. અને બપોર પછી તડકો વધારે હોય એટલે માટે હું તમને કહું છું કે બપોર સુધીમાં મતદાન થઈ જાય, વધારે નહીં કહેતા. મિત્રો, આ મોણપર ગામ તેમજ આજુબાજુમાંથી આવેલા ગામને ખાલી એક વાત કહું છું કે તમે એક પગલું હાલજો, હું તમારી સામે પાંચ પગલા હાલીશ. એટલું કઈ વિરમું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મોડપર ગામે જે સભા યોજવામાં આવી તેમાં ભરત સુતરિયાએ લોકોને મત આપવા માટે અપીલ કરી અને તેમણે સાથે એવું જ કહ્યું કે જો તમે એક ડગલું ચાલશો તો હું સામે પાંચ ડગલા ચાલીશ. સાથે સાથે વિકાસની નેમ પણ તેમણે વ્યક્ત કરી. મોડપર ગામ સાથે પોતાનો ગાઢ સંબંધ હોવાની વાત કરવાની સાથે બીજેપીને જીતાડવા માટે લોકોને હાકલ કરી, મત આપવા માટે હાકલ કરી. સાથે એમણે એક શબ્દનો એવો પણ ઉલ્લેખ કર્યો કે અમે લોકો બીજેપીના કાર્યકર્તાઓ સવાલોથી ડરતા નથી, સવાલોના જવાબ આપે છે બીજેપીના કાર્યકર્તા, જ્યારે કે જેનીબેન ઠુમ્મરે જાહેરમાં ચર્ચા માટે આહવાન કરેલું છે.
અમરેલી લોકસભાની ચૂંટણીની અંતર્ગત મોણપર ગામે ચૂંટણી મિટિંગમાં ઉપસ્થિત આપણા ખૂબ સરળ અને સાદા ઉમેદવાર છે, ખૂબ આપણે અડધી રાતનો હોકારો છે એવા ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા.
અમરેલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવારનો પ્રચાર, ભરત સુતરિયાનો ગામડે ગામડે પ્રચાર. મહુવાના મોડ પર ગામમાં પહોંચ્યા ભરત સુતરિયા.
ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન અને લોકસભાની ચૂંટણીનું મતદાનને આડે હવે માત્ર પાંચ દિવસ બાકી. બીજેપી હોય કે કોંગ્રેસ, તમામ પક્ષ અને તમામ ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અમરેલી લોકસભા ક્ષેત્ર એક ક્ષેત્ર જેને ગુજરાતને પહેલાં મુખ્યમંત્રી આપ્યા. આ ક્ષેત્રનો જે વિસ્તાર છે એ ભાવનગર જિલ્લા સુધી છે. ભાવનગર જિલ્લાનું જેસરનું એક આ નાનકડું ગામ છે. બપોરનો સમય છે અને અહીંયા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ચૂંટણી પ્રચાર કરવા પહોંચ્યા છે. આપ જોઈ શકો છો ગામની અંદર કયા પ્રકારની ચૂંટણી સભા થાય છે. બપોરના સમયે પણ સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં લોકો વિરામ કરતા હોય છે, આરામ કરતા હોય છે, પરંતુ અહીંયા પ્રયાસ થઈ રહ્યો છે બપોરના સમયનો પણ ઉપયોગ કરવાનો. એક એક ઉમેદવાર રોજનું ત્રણસોથી ચારસો કિલોમીટર અંતર કાપે છે. જેસર તાલુકાના નાનકડા ગામની અંદર ભરતભાઈ સુતરિયાનો પ્રચાર ચૂંટણી સભા છે. ચૂંટણી સભામાં આજુબાજુના જે ગ્રામીણ લોકો છે એ પહોંચ્યા છે. ભરતભાઈ સુતરિયા ખુદ ઉમેદવાર છે. કેશુભાઈ નાકરાણી ભારતીય જનતા પક્ષના પૂર્વ ધારાસભ્ય પણ છે, સ્થાનિક ધારાસભ્ય પણ છે. તમામ લોકો એક નાનો અમથો પંડાલ બનાવવામાં આવે છે, આપ જોઈ શકો છો, અને પંડાલની અંદર આ પ્રચાર થઈ રહ્યો છે. અમરેલી લોકસભા ક્ષેત્રની વાત કરી લઈએ તો અમરેલી લોકસભા ક્ષેત્રની અંદર કોંગ્રેસે જેનીબેન ઠુમરને ઉતાર્યા છે. અહીંયાનો મુદ્દો એ છે, ભણેલા વર્સિસ ગણેલા. ભરતભાઈ ચોક્કસથી ઓછું ભણેલા છે, કેળવણી ઓછી છે, પરંતુ ગણેલા વ્યક્તિ છે. આ લોકસભા ક્ષેત્રની મોટી વિશેષતા એ પણ છે કે બંને જિલ્લા પંચાયત સાથે જોડાયેલા છે. ગેનીબેન ઠુમર અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, તો ભરતભાઈ સુતરિયા અમરેલી જિલ્લા પંચાયતના હાલના પ્રમુખ છે, તેમને ઉમેદવાર બનાવવામાં આવ્યો છે. શરૂઆતના દિવસમાં ભરતભાઈને જ્યારે ઉમેદવાર બનાવાયા ત્યારે ચોક્કસથી વિવાદ થયો હતો, બેઠકો પણ થઈ હતી, જે લોકો ટિકિટ માગેલી એ લોકોએ મિટિંગ પણ કરેલી, પરંતુ ત્યારબાદ ભરતભાઈની સાથે તમામ લોકો જોડાઈ ચૂક્યા છે. તમામ ધારાસભ્યોએ ભરતભાઈનો પ્રસ્તાવ મૂકેલો હતો અને એ જ કારણ છે કે ભરતભાઈને ઉમેદવાર બનાવવામાં આવ્યા. થોડાક સમય પહેલાં ભરતભાઈનું અહીંયા અહીંયા પ્રવચન ચાલતું હતું. ભરતભાઈનો મુખ્ય મુદ્દો એ જ હતો કે કેન્દ્રની સરકારે ઘણી વિકાસની યોજનાઓ કરી છે, પરંતુ એક નવું સૂત્ર ભરતભાઈ લાવ્યા અને એ સૂત્ર એ છે કે તમે મતદાનના દિવસે મારા માટે એક ડગલું ચાલજો, પાંચ વર્ષ સુધી હું તમારા માટે પાંચ ડગલા ચાલતો રહીશ. અને એ મુદ્દાને લઈ ઓછું ભણેલા પરંતુ વધુ ગણેલા ભરતભાઈ સતત પ્રચાર કરી રહ્યા છે. સવારથી આ આઠમી આ પ્રકારની નાની સભા છે એમની. મોટી સભાઓ શક્ય નથી કારણ કે ગરમી જબરજસ્ત છે અને આ સંજોગોની અંદર અહીંયા પહોંચવું એ અઘરું છે. અમરેલી જિલ્લામાં અત્યાર સુધી ક્યારેય પાંચ લાખની લીડ નથી આવી, પરંતુ આ વખતનો જે સી આર પાટીલે સંકલ્પ આપ્યો છે પાંચ લાખમાંથી પાંચ લાખ, સાત વિધાનસભા ક્ષેત્ર છે, જેમાંથી ત્રણ વિધાનસભા ક્ષેત્ર એવા છે જેની અંદર ભારતીય જનતા પક્ષનો દબદબો પાછલી ચૂંટણીમાં પણ રહેલો છે અને એ જ પૈકીની વિધાનસભા ક્ષેત્ર એ ગારિયાધાર પણ છે. અને આ બાજુનો જે વિસ્તાર છે, જોકે આ ભાવનગર જિલ્લાનો વિસ્તાર આવે છે, પરંતુ આ વિસ્તારની અંદર પણ બીજેપીનો ગઢ ગણાય છે. વિધાનસભાની અંદર બે હજાર સત્તરમાં અમરેલીમાં ચોક્કસથી બીજેપીને માર પડ્યો હતો, પરંતુ બે હજાર બાવીસમાં ગારિયાધાર વિધાનસભા સિવાય તમામ બેઠકો, તમામ જે બેઠકો છે તે ભારતીય જનતા પક્ષના હાથે લાગ્યા હતા. આપ જોઈ શકો છો, પૂર્વ ધારાસભ્ય નાકરાણીનું અત્યારે પ્રવચન ચાલી રહ્યું છે. નાકરાણી એ સમજાવી રહ્યા છે તમામ ગ્રામીણોને કે પાંચ વર્ષ માટે વચ્ચે વીરજીભાઈ ઠુમર એટલે કે કોંગ્રેસના ઉમેદવાર એમને સાંસદ બનાવ્યા હતા, તેની સામે જે આ વિસ્તારનો વિકાસ રૂંધાયો હતો, પણ હવે ફરી એકવાર નારાયણભાઈ બાદ ફરી એકવાર ભારતીય જનતા પક્ષની મત આપો. અને તમામ લોકો જે ભાષણ કરે છે તેની અંદર વાત અને નામ માત્ર નરેન્દ્રભાઈ મોદીનું હોય છે. નરેન્દ્રભાઈ મોદીના કાર્યો ઉપર મત મગાય છે. નાની અમથી આ ચૂંટણી સભા છે અને આ ચૂંટણી સભાની અંદર આપ જોઈ શકો છો આ જ પ્રકારના દ્રશ્યો છે. હું સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળ્યો છું અને આજનો દિવસ અમરેલી એટલે પસંદ કર્યો છે કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ગુજરાત ગૌરવ દિવસ છે અને આ જિલ્લાએ જ એટલે કે અમરેલી જિલ્લાએ જ પહેલાં મુખ્યમંત્રી આપ્યા હતા. જોકે એ વાત અલગ છે કે હાલ આ જે સ્થાન છે તે ચોક્કસથી લોકસભા ક્ષેત્ર અમરેલી છે, પરંતુ જિલ્લો ભાવનગર આવે છે. ફરી એકવાર કહીશ, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ જરૂરી છે, સમજવું જરૂરી છે, સ્થિતિને સમજવી જરૂરી છે, પણ એ હકીકત છે ચૂંટણી સભા આ ગરમીમાં કરવી મુશ્કેલ છે અને એ જ ચિંતા તમામ પક્ષ અને તમામ ઉમેદવારોનો છે કે સાત તારીખે ગરમી વધુ હશે, એટલે ભાજપ હોય કે કોંગ્રેસ, ઉમેદવાર ગેનીબેન ઠુમર હોય કે પછી ભરતભાઈ સુતરિયા, તમામ મતદાતાને એ જ અપીલ કરે છે કે સવારે મતદાન શરૂ થાય, તડકો વધે એ પહેલાં મતદાન પૂર્ણ કરી લેજો.
ચોક્કસથી હાલ તો દરેક ઉમેદવારો પણ પોતાની રીતે પ્રચારમાં વ્યસ્ત છે અને મત માંગવાના પૂરતા પ્રયાસો, ત્યારે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ પણ મતદારોનો મિજાજ જાણવાનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે અને ઉમેદવારોના કાર્યોને જણાવવાનો પણ પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે.